આ તરફ કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા આજે જૂનાગઢના વિસાવદર પહોંચી હતી, જ્યાં માર્કેટિંગ યાર્ડ ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત કોંગ્રેસે આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે, ત્યારે આજે આ યાત્રા જૂનાગઢમાં વિસાવદર પહોંચી. માંડવડના કેશુભાઈ પટેલ માર્કેટિંગ યાર્ડ ખાતે સંમેલન યોજવામાં આવ્યું હતું, જ્યાં નેતા લાલજીભાઈ દેસાઈ, વિક્રમભાઈ માડમ, લલિતભાઈ કગથરા સહિતના નેતાઓ હાજર રહ્યા. લલિતભાઈ વસોયા, પાલભાઈ આંબલિયા, હીરાભાઈ જોટવા પણ અહીંયા હાજર રહ્યા હતા. ખેડૂતોના વળતરની માંગ સાથે કોંગ્રેસે રેલી યોજી હતી. આ યાત્રા સોમનાથથી શરૂ થઈ છે, જે દ્વારકા ખાતે પૂર્ણ થનાર છે.
અત્યારે અમારી હાલ પોઝિશન નબળી છે, અમારું બધું સાફ થઈ ગયું. આ કુદરત પૂછો એટલે કાંઈ નથી રહ્યું અમારી પાસે. હવે નાશ થઈ ગયો છે, એટલે અમારે અત્યારે ખાવાનું, વાવવાનું, બે કાંઈ નથી અમારી પાસે. હવે સરકાર અમારું દેણું માફ કરે અને પાછું લોન આપે એટલે અમે વાવેતર કરીએ. આવી અમારી પોઝિશન. હવે
અત્યારે અત્યારે કોંગ્રેસ યાત્રા યોજે છે, શું કહેશો?
એ કોંગ્રેસ યાત્રા છે, આપવો યાત્રા છે, પણ સરકાર અમને આપે, આ આ અમારી વાત છે, બીજી અમારી કાંઈ નથી. અને નકર અમારે હવે પોઝિશન દવા પીવાનું છે. આત્મા વિલોપ કરો કયા સિવાય છે.
મારી પાસે વીસ વીઘા જમીન, બરાબર, વીઘે પાંચ હજારના બિયા હોય, કાંઈ ન મળે, ઢોરનું પણ ન રહ્યું. અને કોંગ્રેસની સરકાર હતી તો એના નેતાના પૈસા બજારમાં પડતા એટલે મંદી નહોતી. ભાજપના સરકાર આવી એટલે એની વિદેશની બેંક ઉપર વિશ્વમાં મંદી, હીરામાં મંદી, ખેતીમાં મંદી, ઉદ્યોગ સિવાય બધી મંદી. તો અમારે હવે કરવાનું શું?
આ કોંગ્રેસ યાત્રા કાઢી બાપા, શું કહેશો?
એ કોંગ્રેસે યાત્રા કાઢી એ બરોબર છે, બરાબર, એ અમારે પડખે છે, બરાબર, કે ખેડૂતનું હિત જોવે છે ને અમારી પડખે, ખેડૂતને પડખે.
ગુજરાતની અંદર કમોસમી વરસાદે ગુજરાતની અંદર જગતના તાત ખેડૂતને બરબાદ કરી નાખ્યો છે. અને જો ખેડૂત બરબાદ થશે તો ઓટોમેટિકલી જનતાને કોઈ પણ જાતનું અનાજ નહીં મળે, વેપારીઓની દુકાન નહીં ચાલે. એટલે ખેડૂત છે એ આબાદ રહેવો જરૂરી છે આ દેશ માટે, આ દુનિયા માટે અને બધા માટે, કારણ કે એને આપણે જગતનો તાત કંઈ, પણ આ જગતનો તાત મુશ્કેલીમાં છે. અને જ્યારે જગતનો તાત મુશ્કેલીમાં હોય ત્યારે આશા સરકાર પાસે જ હોય. અમે સરકારને જગાડવા માટે નીકળ્યા છે, કારણ કે સરકાર અત્યારે બિહારની ચૂંટણીની અંદર વ્યસ્ત છે. એને અત્યારે ગુજરાતના ખેડૂતોની ચિંતા નથી. ખેડૂતોની ચિંતા કરીને સંપૂર્ણ દેવા માફની અમારી માગણી છે અને એમને જે પેકેજ આપવાનું છે એ અલગ છે.